સુરતના ઈચ્છાપોરમાં એક હૃદયદ્રાવક અને આઘાતજનક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. એક નરાધમે બોલી કે સાંભળી ન શકતી દીકરીની મજબૂરીનો ફાયદો ઉઠાવ્યો અને ફોટા વાયરલ કરવાની ધમકી આપી તેની અસ્મિતા લૂંટી લીધી હતી. જોકે સુરત પોલીસની સજાગતાને કારણે આ નરાધમ હવે જેલના સળિયા પાછળ છે.
સુરતના ઈચ્છાપોર વિસ્તારમાં રહેતી મૂકબધિર કિશોરીને બ્લેકમેલ કરી તેની પર બળાત્કાર ગુજારવાની ઘટનાએ ચકચાર મચાવી છે. આરોપી અભિષેક કુમાર શાહે કિશોરીના વાંધાજનક ફોટા પાડી લીધા હતા અને ત્યારબાદ આ ફોટા જાહેર કરવાની બીક બતાવી તે કિશોરી સાથે જઘન્ય અપરાધ આચર્યો હતો. પીડિતાએ હિંમત દાખવી પરિવારને ઈશારાઓમાં જાણ કરતા મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો. એસીપી શ્વેતા ડેનિયનના માર્ગદર્શન હેઠળ પોલીસે ટેકનિકલ પુરાવા એકત્ર કર્યા હતા. આરોપીની ધરપકડ કરી લીધી છે. હાલ પોલીસે આરોપીના મોબાઈલ અને અન્ય પુરાવાની તપાસ કરી રહી છે, જેથી પીડિતાને ન્યાય મળી શકે. મૂકબધિર દીકરી સાથે આવું કૃત્ય કરનાર આરોપીને કડકમાં કડક સજા થાય તેવી માંગ ઉઠી છે.
વેલંજા અકસ્માતની ઘટનામાં અત્યારે એક મોટા અપડેટ મળી રહ્યા છે. જ્યારે કાર મૂકી ડમ્પરે મહિલાને અડફેટે લીધી હતી, ત્યારે લોકોના ટોળા વચ્ચે પૂર્વ કોર્પોરેટર દિનેશ સાવલિયાએ માનવતા મહેકાવી હતી. જોકે તેમના તમામ પ્રયાસો છતાં મહિલાનો જીવ બચી શક્યો નથી.
સુરતના વેલંજા વિસ્તારમાં થયેલા કરુણ અકસ્માત બાદ પૂર્વ કોર્પોરેટર દિનેશ સાવલિયા દેવદૂત બનીને પહોંચ્યા હતા. રસ્તા પર લોહીલુહાણ હાલતમાં પડેલી મહિલાની સ્થિતિ જોઈને તેમણે ક્ષણભરનો પણ વિલંબ કર્યા વગર મહિલાને પોતાની કારમાં રવાના કર્યા હતા. દિનેશ સાવલિયા પોતે મહિલાને લઈને હોસ્પિટલ દોડ્યા હતા, જેથી ગોલ્ડન અવરમાં તેમને સારવાર મળી રહે. પરંતુ કમનસીબે ડોક્ટરોના તમામ પ્રયત્નો અને દિનેશ સાવલિયાની આ માનવીય મદદ છતાં ઈજાઓ એટલી ગંભીર હતી કે મહિલાનું હોસ્પિટલમાં જ મોત નીપજ્યું હતું. દિનેશ સાવલિયાના આ પ્રયાસથી અત્યારે સમગ્ર પંથકમાં પ્રશંસા થઈ રહી છે, પરંતુ મહિલાના મોતના સમાચારથી પરિવારમાં ગમગીની છવાઈ ગઈ છે.
સુરતના ગવિયર ગામ નજીક તાપી નદીની માધ્યમમાં આવેલા કીડિયા બેટ પર આજે અચાનક ભીષણ આગ ફાટી નીકળી છે. નદીની વચ્ચે આ લોકેશન હોવાને કારણે ફાયર બ્રિગેડની ટીમને ઘટના સ્થળે પહોંચવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
સુરતના ગવિયર ગામ પાસે તાપી નદીમાં આવેલા કીડિયા બેટ પર આજે ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. ડુમસ પોલીસ સ્ટેશનના પીઆઈના જણાવ્યા અનુસાર બેટ પર ઉગી નીકળેલા ઘાસમાં કોઈ કારણોસર આગ લાગી હતી. નદીની વચ્ચે હોવાના કારણે ફાયર વિભાગની ટીમો ત્યાં પહોંચી શકે તેવી સ્થિતિમાં નથી. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. ઉલ્લેખનીય છે કે આ બેટ અગાઉ ડીઝલ અને કેમિકલ ચોરીના ગેરકાયદેસર કૌભાંડનું કેન્દ્ર રહ્યું છે, જેને લઈને પોલીસે અગાઉ મોટી કાર્યવાહી કરી હતી. શું આગ પાછળ કોઈ અસામાજિક તત્વોનો હાથ છે કે કેમ તે તપાસનો વિષય છે. હાલ તો ડુમસ પોલીસ અને ફાયર વિભાગ દ્વારા કિનારેથી સ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે. જો આગ વધુ ફેલાશે તો વહીવટી તંત્ર માટે મોટો પડકાર ઊભો થઈ શકે છે.
સુરતના પાંડેસરા વિસ્તારમાં રખડતા અને પાલતુ કૂતરાઓનો ત્રાસ સતત વધી રહ્યો છે. આજે એક વૃદ્ધ રસ્તા પરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે એક પાલતુ કૂતરાએ તેમના પર હુમલો કરી પગના ભાગે ગંભીર ઈજા પહોંચાડી છે.
સુરતના પાંડેસરામાં કૂતરાઓનો આતંક ફરી એકવાર સામે આવ્યો છે. યુપીથી વ્યવસાય માટે સુરત આવેલા ગ્યાસી પન્નુ નામના વૃદ્ધ જ્યારે રસ્તા પરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે એક શ્વાને તેમના પર હુમલો કર્યો હતો. પાલતુ કૂતરાએ વૃદ્ધના પગમાં એટલી જોરથી બચકા ભર્યા કે તેમને ઊભા રહેવામાં પણ તકલીફ પડી રહી છે. સ્થાનિક રહીશોએ સમય સૂચકતા વાપરીને 108ને જાણ કરી હતી, જેના દ્વારા વૃદ્ધને સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરમાં દાખલ કરવામાં આવ્યા છે.
શહેરમાં સતત વધી રહેલા શ્વાનના હુમલાઓને કારણે હવે લોકોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને પાલતુ કૂતરાઓના માલિકો સામે પણ કડક કાર્યવાહીની માંગ ઉઠી છે.
સુરતના સગરામપુરા વિસ્તારમાં ગત મોડી રાત્રે બાળક ચોરીની શંકાને લઈને ભારે અગ્નિ જેવી સ્થિતિ સર્જાઈ હતી. એક યુવક બાળક ચોરી રહ્યો હોવાની અફવા ફેલાતા સેંકડો લોકોના ટોળા રસ્તા પર ઉતરી આવ્યા હતા અને હંગામો મચાવ્યો હતો.
સગરામપુરાની ડીકેએમ હોસ્પિટલ પાસે એક યુવકની હરકત શંકાસ્પદ જણાતા લોકોએ તેને અટકાવ્યો હતો. આ દરમિયાન અચાનક કોઈએ બૂમ પાડી કે આ તો બાળક ચોર છે અને જોતજોતામાં હજારો લોકોના ટોળા ત્યાં ઉમટી પડ્યા હતા. લોકોની માંગ હતી કે આ યુવકની કડક તપાસ કરવામાં આવે. મામલો ગરમાતા બે પોલીસ સ્ટેશનનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે લોકોના ટોળાને સમજાવીને યુવકને પૂછપરછ માટે સલાબતપુરા પોલીસ સ્ટેશને લઈ ગયા હતા. પોલીસ તપાસમાં સામે આવ્યું કે જેને લોકો બાળક ચોર માનતા હતા તે ખરેખર તે જ વિસ્તારમાં ફૂટપાથ પર રહેતો સ્થાનિક યુવક હતો. પોલીસે યુવકની ઓળખની ખાતરી કર્યા બાદ તેને મુક્ત કર્યો હતો અને લોકોને અફવાઓથી દૂર રહેવા અપીલ પણ કરી હતી. સુરત પોલીસ વારંવાર અપીલ કરી રહી છે કે સોશિયલ મીડિયા કે મૌખિક અફવાઓ પર વિશ્વાસ ન કરો. કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ જણાય તો જાતે કાયદો હાથમાં લેવાને બદલે તાત્કાલિક પોલીસને જાણ કરવી.